આપણો દેશ લોકશાહી દેશ છે, પરંતુ અહીં લોકોને પોતાના હિતોના રક્ષણ માટે લડવું પડી રહ્યું છે. સત્તાધારીઓ સામે આંદોલન અને વિરોધ પ્રદર્શન કરવા પડી રહ્યા છે. વાત નાનકડી જ છે. ગાંધીનગરના એક ગામના લોકોને રોડ પર સ્પીડ બ્રેકર માટે ચક્કાજામ કરવાની જરૂર પડી, કારણ કે તંત્રએ તેમની રજૂઆતને અનદેખી કરી નાખી. ક્યાં જોવા મળે આ પ્રકારના દ્રશ્યો વિરોધના? આવો જોઈએ. રસ્તા પર વાહનોની ગતિને કંટ્રોલ કરી શકાય અને અકસ્માત ઘટાડી શકાય તે માટે સ્પીડ બ્રેકર લગાવવામાં આવે છે. વાત માત્ર નાનકડી છે, પરંતુ આ નાનકડી વાત માટે પણ આજે લોકોને રસ્તા પર ચક્કાજામ કરવો પડે છે, ઉગ્ર દેખાવ કરવા પડી રહ્યા છે. વાત ગાંધીનગરના પાલજ ગામની છે. અહીં રોડ પર કોઈ સ્પીડ બ્રેકર નથી. રોડની નજીકમાં જ સરકારી દવાખાનું અને બાળ મંદિર છે. આ રોડ પરથી મોટા અને ભારી વાહનો પણ પૂરપાટ ઝડપે પસાર થાય છે, જેના કારણે છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણા અકસ્માત થયા. તેવામાં છેલ્લા બે વર્ષથી રોડ પર સ્પીડ બ્રેકરની ગામ લોકો માંગ કરી રહ્યા છે. અનેક લેખિત રજૂઆતો પણ કરી, છતાં કોઈ નિવારણ ન આવતા રવિવારે ગામ લોકોએ રસ્તા પર ધરણા કરી ચક્કાજામ કર્યો હતો અને પોતાનો રોષ ઠાલવ્યો હતો.
પહેલા અહીંયા બમ્પ મૂકવામાં આવેલા હતા, પરંતુ હવે રોડ રિપ્લેસ કરવામાં આવ્યો ત્યારે એ લોકોનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, પણ આ લોકોએ બમ્પ મૂક્યા નથી. છેલ્લા પાંચેક દિવસથી અહીંયા રોજ એક્સિડન્ટ થાય છે. ગઈકાલે જ એક્સિડન્ટ થયું, એમાં બે જણા વધુ પડતું વાગેલું છે, એમને એડમિટ કરવામાં આવેલા છે. એટલે આ એક્સિડન્ટ અને જો ભયંકર જો મોટો અકસ્માત થવાની પણ સંજોગો રહેલા છે. આવા સંજોગોમાં આવતીકાલ સુધી અહીંયા બમ્પ બની જાય એવી ગામ લોકોની આક્રોશ છે.
છેલ્લા બે વર્ષથી બમ્પની માગણી છે. અવારનવાર અહીંયા એક્સિડન્ટ થાય છે. આપ જોઈ શકો છો, સરકારી દવાખાનું, એની બાજુમાં બાલ મંદિર, બિલકુલ રોડના અડીન છે, એના પગથિયા. કાલ ઉઠીને ગંભીર અકસ્માત થાય તો જવાબદારી કોની? બે વર્ષથી અમે લેખિત આપ્યું છે, એની ફાઇલો અમારી જોડે છે. અમારી સામાન્ય માગણી છે, રોડ બંધ કરવો, ડાયવર્ઝન આપવું એવું નહીં, માત્ર માત્ર એક નાનો બમ્પ બનાવો.
અહીં ગામ લોકોએ પોતાની માંગણી પૂરી ન થાય તો સંપૂર્ણ રીતે રોડ બંધ કરી દેવાની પણ ચીમકી આપી છે. ગામ લોકોના ઉગ્ર વિરોધના પગલે ગણતરીની મિનિટોમાં જ પોલીસ કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો અને સમજાવટ પછી ફરી રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, VTV news, Gandhinagar.